પંચમહાલ જિલ્લાના ગોધરા નજીક આવેલ ગદુકપુર ગામ પાસેથી પસાર થતી મેસરી નદી પરના ઓવરબ્રિજનો માર્ગ તૂટી જવા તેમજ મસમોટા ખાડા પડી જવાની અનેક ફરિયાદો કરાઈ હતી. ગુજરાત સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશનને ફરિયાદ કરાતા બ્રિજ પરના ડામરના વિયર કોટનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર કામગીરીનું જિલ્લા કલેક્ટર અને ગુજરાત સ્ટેટ રોડ ડેવલપમેન્ટ કોર્પોરેશનના સિનિયર અધિકારીઓએ નિરીક્ષણ કર્યું હતું.
પાણીના ભરાવાના કારણે કે એવા કોઈ ઘણી વાર પેલી માટી જમા થઈ જતી હોય, એવું કંઈ થયેલું હોય, તેના કારણે ભારે વાહનો પસાર થાય છે અત્યારે. એટલે એ પાછો વીસ વર્ષથી વધારે જૂનો બ્રિજ છે, એટલે ખાલી ટોપ વિયરિંગ કોટમાં સેટ ડેમેજ થયેલું છે. આપણે સાફ કરીને ફરીથી રિસ્ટોર કરીએ છીએ. મરામતની પ્રક્રિયા સતત ચાલતી રહે છે. બીઓટી ધોરણે પ્રોજેક્ટ છે, જેમાં કન્સ્ટ્રક્શન સતત રોજે રોજ મોનિટરિંગ કરવાનું હોય છે. અને છૂટક છૂટક પીસ હોય એટલે છૂટક છૂટક રીતે મરામત થાય, બસ એટલું જ છે.
હાલ ફિલહાલમાં ચોમાસાના કારણે અમુક રોડ્સની પરિસ્થિતિ પંચમહાલ જિલ્લામાં થોડી ડેમેજ થઈ છે. એ જ રીતે જીએસઆરડીસીનું મેસરી નદી ઉપર ગદુકપુર ગામે જે બ્રિજ છે એ બ્રિજની ઇન્સ્પેક્શન માટે હાજર છે. આ બ્રિજની ટોપ લેયર જે છે એ ચોમાસાના કારણે થોડું એમાં નુકસાન થયું હતું અને આજરોજ એની ટેકનિકલ રીતે એસ્ફોલ્ટ અને કેમિકલ મિક્સિંગથી ટોપ લેયર રિસ્ટોર કરવાની કામગીરી ચાલી રહી છે.